જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે બધો દાયરો મજામાં? યુટ્યુબ ફેમિલી, દાયરાના બધાને રામ રામ. તો ચાલો મિત્રો, આપણે નીકળીએ છીએ વાડી તરફ. રોજનું રૂટિન કામ. ખેડૂત ભાઈઓને તો ગામડામાં શું હોય કે સવારે ઉઠીને વાડીએ. તો ચાલો આપણે નીકળીએ છીએ વાડી તરફ. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ અને વાડીએ આવીને રોજનું રૂટિન કામ શું હોય તો બધા મિત્રોને ખબર જ છે. તો ચાલો હવે આપણે જઈએ કંટોલામાં અને આટો મારીએ. તુરિયા ગલકાના વેલા છે, એમાં શું શાકભાજી મળે છે કે શું થાય છે તે જો આપણે જોઈએ. ચાલો જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, આપણે આવી ગયા આપણી કંટોને વેલ કંટોલાના વેલેમાં. જો કે કેવાક મળે છે, જો આપણે આવીને ઊભા ત્યાં બે તો દેખાય છે મસ્ત મજાના. હવે કેટલાક મળે છે તે આપણે જોઈએ. તો કે લગભગ તો એક શાકના થઈ જાય છે. આજે શું થાય છે તે જોવાનું છે. તો ચાલો મિત્રો, હવે તો આ કંટોલામાં આપણે ગામડાની ભાષામાં એમ કહે છે કે ધર્મનો ધક્કો થયો એવું થયું છે. આજ તો પાંચ સાત મળ્યા છે, જો કે એમાં કાંઈ આપણે ભેગું ન થાય. તો ચાલો હવે આમાં તુરિયાના અને ગલકાના વેલા છે તેમાં આટો મારી અને જોઈ તેમાં શું થાય છે. કે નૈડા તો છે પણ નાના મોટા નાના મોટા હતા, એટલે એમાં શું થાય છે હવે જોવાનું છે. ચાલો ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા શાકભાજી ઉપર. તુરિયા ગલકામાં આટો મારીએ. જો કે થોડા નૈડા છે, જેને નાનું તો કહેવાય જ. ચાલો આને આગળ આપણે ઉતારવું નથી, આગળ આટો મારી લઈએ અને જોઈએ કેટલાક મળે છે, શું થાય છે. ચાલો મિત્રો, આજે આપણે કંટોલા તો ન મળ્યા, પણ આપણે તુરિયાનું શાક ખાવા આજ પહેલું મળશે. તો મસ્ત મજાના તુરિયા થઈ ગયા છે. તો ચાલો આપણે રાઉન્ડ મારી અને પછી આપણે ઉતારશું. સારા એવા તુરિયા થઈ ગયા છે. ચાલો મિત્રો, આપણે ને આજના શાકભાજીનો સેટિંગ આવી ગયું છે. તો ચાલો હવે ઉતારી લઈએ તુરિયા. તો ચાલો મિત્રો, આપણે કંટોલામાં આટો માર્યો તો કંટોલામાં તો આજે તમને આગળ વાત કરીએ એમ આપણે ગામડાની કહેવાય કે ધર્મનો ધક્કો એવું થયું. તો જુઓ આજે મસ્ત મજાના તુરિયા કૂણા ઉતર્યા છે. અસલ દેશી ઓર્ગોનિક હો ભાઈ, કુદરતની કળાથી આ દેશી ઓર્ગોનિક આપણને વસ્તુ ખાવા મળે છે એ ગામડામાં જ. આથી કહેવાય છે કે ગામડાની મોજ હો ભાઈ. જે વસ્તુ ગામડામાં જડે છે એ સિટીમાં નથી મળતી. અને એકદમ મસ્ત કૂણા કૂણા ઘેવર જેવા. તો ચાલો, અને આપણે એવું હોય કે મિત્રો એમ થાય છે કે અમુક તુરિયા ન જડ્યું હોય તો જો આ ઉતારવામાં મોડું થઈ ગયું એટલે આમાં પક્ષીઓ પોતી ગયેલ છે, ખીલખોડા. આપણે બાજુમાં લીમડો ને તમને બધા બ્લોગમાં જુઓ જ છો, તો પક્ષીઓ પોતી ગયા છે. તો ચાલો આજે પેલું ઘરના તુરિયાનું ઓર્ગોનિક તુરિયાનું ચાક દેશી ગામડાના બપોરામાં તમને જોવા મળશે. ચાલો જોડાયેલ રહેજો આગળ. ચાલો મિત્રો, આપણે આવી અને જુઓ આપણે વાડીએ આજ પહેલી વખત આ વર્ષમાં તુરિયાનું શાક ખાશું. મસ્ત મજાના એકદમ નરવા અને કૂણા તુરિયા છે. તો આજે લેશું તુરિયાનું શાક, બાજરાના રોટલા, ગામડાના શુદ્ધ દેશી બપોરા થાહે ભાઈઓ. ચાલો મિત્રો, આપણે ઠેલીમાં કમ્પ્લીટ તુરિયા ભરાઈ ગયા છે. જોકે ઠેલી તો ન હોય કાંઈ એમ, પણ આજે આપણે દારે જઈને મોટર ચાલુ કરવી છે, કુંડીને એવું ભરવું છે. તો શું થાય છે, તો ડિસમિસ ને પાના પકડ ને ટેસ્ટર ને એવું બધું લઈ આવ્યા. તો આજે ઠેલી લઈ આવ્યા તો આપણે તુરિયા ભરી અને મૂકી દઈએ પેટીમાં. મિત્રો, આપણે તુરિયાની ઠેલી મૂકી દઈએ. જો કે આ પેટીમાં તમને એમ થતું હશે કે આ ભાઈ તુરિયાની પેટી કેમ ઠેલી મૂકે, પણ આપણે મિત્રો મકાનની સાથે જ લીમડો મોટો છે ને ખીલખોલ એનો બહુ ત્રાસ છે. તો આપણે ઘણી વસ્તુ એવી હોય તો આ પેટી મૂકવી પડે. આપણે દાર બાજુ જવાનું છે મોટર ચાલુ કરવા, તો ત્યાં જઈ અને પાછા આવી તો અહીં ખીલખોડા આ શાકભાજીનું પૂરું કરી દઈએ. તો ચાલો આપણે મૂકી દીધા પેટીમાં અને હવે જઈએ દાર બાજુ. ચાલો જોડાયેલ રહેજો. ચાલો ભાઈ, આપણે લઈ લીધા ડિસમિસ ટેસ્ટરને પકડને સાથે ભેગું, કારણ કે હમણાં મહિનો દિવસથી આ મહિનો દોઢ મહિનો થઈ ગયો છે, આપણે મોટર ચાલુ કરેલ નથી. તો ત્યાં જોઈએ કોઈ શેડા અને ખાર ખાઈ ગયા હોય ને એવું કાંઈ હોય તો રિપેરિંગ કરવું જોઈએ. તો પહેલાં જ આપણે સાધન સામગ્રી લઈ લીધી અને ચાલો હવે જઈએ આપણે દાર તરફ. મિત્રો, આપણે આવી ગયા દારે ને દારે આવ્યા હતા તો વૈસલો ડીઓ ઉડેલ હતો. પહેલાં તો આપણે ડીઓ બાંધી અને હવે શું થાય છે, અંદરના શેડા હમા કરવો પડે છે કે મોટર ઉપડી જાય છે, શું થાય છે તે તમને બતાવીએ. જો આપણે નાખી ફ્યુઝ નાખી અને કઈ પરિસ્થિતિ છે. જો કે બે દોઢ બે મહિના જેવું થઈ ગયું છે, આપણે ચાલુ કરેલ નથી. તો હવે જોઈ શું થાય છે.
જો મિત્રો, અત્યારે પાવર તો સાવ નથી, તો ચાલો ઘડીક રાહ જોઈએ. ચાલો મિત્રો, હવે ચાલીસ પિસ્તાલીસ મિનિટ જેવું થઈ ગયું ને લાઇટ તો આવી નહીં. તો હવે આપણે આપણું પાટી દખ્તર કરીએ પેક અને નીકળીએ વાડી તરફ. જો કે કંઈક ફોડ હોવાને કારણે એવું દેખાય છે કે એટલી તો ન ટકે, પણ કંઈક પણ ફોડ હશે તો લાઇટ આવેલ નથી. તો ચાલો હવે નીકળીએ આપણે વાડી તરફ. તો ચાલો ભાઈ, વાગી ગયા છે અત્યારે પોણા અગિયાર જેવું થઈ ગયું છે ને લાઇટની આપણે વાત જોઈ, પણ લાઇટ તો આવી નહીં, કંઈક મોટો ફોડ હોવાને કારણે. તો ચાલો હવે લઈ લીધી આપણે શાકભાજીની થેલી અને હવે નીકળીએ છીએ ગામ તરફ. તો ભાઈ, આપણે સવાર સવારમાં વાડીએ આવ્યા હતા. આપણા ભાઈની વાડીએ ઘઉં પડ્યા હોય તો આપણા ભાઈએ ઘઉં તો નાખી દીધેલ છે. જુઓ પક્ષીઓ, કબૂતર એની મોજમાં ઘઉં ખાય છે. ચાલો જોડાયેલ રહેજો. ચાલો ભાઈઓ, આપણે આવી ગયા આપણી ગાડીએ. જો કે હવે વરાપ જેવું છે તો આપણે ભાઈની વાડી સુધી આવી જાય. જો કે હોય તો જાય આપણી વાડી સુધી, તો આપણે અહીંયા રાખી દઈએ છીએ. તો ચાલો હવે નીકળીએ ગામ તરફ. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે ગામ તરફ. ચાલો, આ દેશી ગામડાની મોજ છે હો ભાઈ. આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. તો હાલો, આજે તો ઓર્ગોનિક તુરિયા આપણે વાડીના પેલું ચાક અને શું બને છે ચાલો તમને બતાવશું. એના કુણા ઘેવર જેવા તુરિયા. હાલો, તુરિયાનું ચાક તો ફાઇનલ જ છે. હવે રોટલા થાય કે રોટલી થાય, ચાલો તમને બતાવશું. અમારે આવી ગયા છે આ મહેમાન. પાંચ મિનિટ અને પાંચ મિનિટ આવો વાળા મહેમાન છે. જય મુરલીધર. આમ હામું જુઓ. જય મુરલીધર. મજામાં? તો ચાલો મિત્રો, આ મહેમાનની મોજ જુઓ. ડબલ ઓસૈકા રાખીને અડેરાટીયું બોલાવે છે. ચાલો, બપોરનું શું જમણવાર થાય છે, જોડાયેલા રહેજો. મિત્રો, આ અમારા મહેમાન સાય ફેરે છે. અમારા પાંચ મિનિટને પાંચ મિનિટના મહેમાન છે. જુઓ, એને મસ્ત મોજાની સાઈઝ ફેરતા આવડે છે.
મિત્રો, આપણે આવી ગયા વાડિયાથી ગામમાં ને ગામમાં આવી અને વાગી ગયા છે અત્યારે બાર. મિત્રો, થઈ ગયું છે બપોરાનું ટાણું ને આગળ તમને બતાવેલ જ હતું વાડિયાથી લઈને કે આપણે આજે ઘરે મસ્ત મજાનું ઓર્ગોનિક વાડીના તુરિયાના, ઘરના વાડીના તુરિયાનું શાક, છાશ, બાજરાના રોટલા, લીંબુનું અથાણું અને સાથે ગોળ. તો મિત્રો, આ છે દેશી ગામડાના બપોરાઓ અને આ દેશી ગામડાની મોજ. તો ચાલો મિત્રો, આવી જાઓ બધા ભાઈઓ બપોરા કરવા. ને આજનો દેશી ગામડાનો ખેડૂતની ચેનલ ફાર્મિંગ બ્લોગ તમને સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.